નમસ્કાર દર્શક મિત્રો સેક્યુલર ગુજરાત ન્યૂઝ માં સ્વાગત છે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી 30 ફૂટે પહોંચતા ભુજમાવરા ગામોમાં માં પાણી ઘરો માં ઘૂસી ગયા હનુમાનનગરની બાજુમાં આવેલ હનુમાન ટેકરી વિસ્તારમાં તો ઘરો ગયા હતા ખાતે કોર્પોરેશન વોર્ડ નંબર હેલ્થ સેન્ટર દ્વારા પણ લોકોનું હેલ્થ ચેકઅપ કરી દવા આપવાની કામગીરી કરવામાં આવી હતી સાથે મચ્છર માટે દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો સાથે સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટર દ્વારા પણ બનતી પૂરતી મદદ કરવામાં આવી હતી પોલીસ અને ફાયર બ્રિગેડ દ્વારા વિસ્તારમાં બંદોબસ્ત રાખી લોકોને પૂરના પાણીથી દૂર રહેવા સલાહ આપવામાં આવે છે અને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો રિપોર્ટર નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા જે કયો વિસ્તાર છે અને અહીંયા કઈ રીતની સ્થિતિ છે આ અમારું બહુ મોડા ગામ છે અને બપોર પછી બે વાગ્યા પછી અહીંયા ધીરે ધીરે અમારા વિસ્તારમાં પાણી ભરાયું છે કેટલું પાણી ભરાયું છે અત્યારે લોકોના ઘરમાં જે આગળનો વિસ્તાર છે ત્યાં એકથી દોઢ ફૂટ છે અને એનાથી અંદર જઈએ તો બેથી અઢી ફૂટની ઉપર પાણી છે શું કહે છે તંત્ર દ્વારા કોઈ સહાય કરવામાં આવી છે તંત્ર દ્વારા ધારાસભ્યશ્રી એ આવ્યા હતા બપોરે એમની સાથે કાઉન્સિલર કાઉન્સિલર બી અહીંયા ઉપસ્થિત હતા વોર્ડ પ્રમુખ બી ઉપસ્થિત હતા એમની દ્વારા રહેવાની અને જમવાની વ્યવસ્થા કરેલી છે સાથે અહીંયા વિસ્તારમાં મેડિકલ ટીમ અને દવાનો છંટકાવ બી સાથે ચાલુ છે શું પોલીસ પોલીસ પ્રશાસન દ્વારા ફાયર બ્રિગેડ દ્વારા અહીંયા કોઈ ચેતવણી આપવામાં આવી હતી પહેલાં તો ફાયર બ્રિગેડની ગાડી રાત્રે બી આવી હતી અને બપોરે બી આવી ગઈ હતી સાથે પોલીસ સવારથી અહીંયા બંદોબસ્તમાં છે વિશ્વામિત્રીના કાંઠે અને અહીં આવીને કહી આવી છે કે પાણી વધી રહ્યું છે એટલે તમે તમે અહીંયાથી સ્થળાંતર કરો શું તમે શું કહેશો આ જે રીતે પાણી વધી રહ્યું છે લોકોને કઈ સલાહ આપશો અમે ફક્ત લોકો સાવધાન રહે અને પોતાના ઘરેથી સેફ જગ્યા પર નીકળે સાથે ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે વરસાદ જે બંધ રાખ્યો છે એ બંધ રાખી અને જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ થાય રોહન પાટી અમે લોકો મોડા અર્બન હેલ્થ સેન્ટર પશ્ચિમ ઝોનની કચેરી વર્ડ બહારથી આવીએ છે અને મુજમોડા ગામનો જે વિસ્તાર છે એ અમારા વિસ્તારમાં આવે છે મુજમોડા અર્બન હેલ્થ સેન્ટરમાં સવારની પરિસ્થિતિ જોતા સવારનો પાણીનો પ્રવાહ ઓછો હતો એટલે બરવાડવાસ અને ભૈરવનગરમાં કામગીરી કરાવી હતી સવારે પછી પાણીનો પ્રવાહ વધતો ગયો એટલે મેડિકલ ટીમ ત્રણ વાગે અહીંયા એલોકેટ કરેલી છે અમે લોકોએ જેની અંદર ઓઆરએસ પત્રિકા વિતરણ ક્લોરિન ટેબ્લેટ વિતરણ જે બી લોકો તાવ બીમારીવાળા છે એમની બ્લડ સ્લાઇડ સેમ્પલ મલેરિયાના ટેસ્ટિંગ પ્લસ અહીંયા પેરા ડોમેસ્ટિક કામગીરી ઇન્ટ્રા ડોમેસ્ટિક કામગીરી અમે લોકો કરી રહ્યા છે જેમાં ફોગિંગ કરી રહ્યા છે જે પાણીના કારણે મચ્છરનો જે ઉપયોગ વધે છે એના માટે દવાનો છંટકાવ કરી રહ્યા છે અહિયાં કેટલા પેશન્ટ જોવામાં આવ્યા છે પેશન્ટમાં તાવના અત્યારે જે બી લોકોને બીમારી જેવું લાગી રહ્યું છે એ લોકોને અમે બ્લડ સેમ્પલ લઈ રહ્યા છીએ અહિયાં જે પાણીનું નદીનું જે સ્તર છે ભુજ મોડા ગામ વિશ્વામિત્રી રિવર જે પાછળથી જાય છે હનુમાન કેકરી અને ભુજ મોડા ગામ એ વિસ્તારનો પાણીનો પ્રવાહ જો આવી રહ્યો છે જ્યાં કયો વિસ્તાર છે ને અહિયાં તમારા દ્વારા કઈ સેવા આપવામાં આવી રહી છે અમૂથ મોડા ગાન છે અને અમે બધાર બને સેન્ટર મોખમોડા થી આયે છે અને અહીંયા આરોગ્યમ સેવા આપવા માટે ઓઆરએસ અહીંયા જે તમને કઈ રીતે ખબર પડી કે અહીંયા જે પાણીનું સ્તર જે તે વધી રહ્યું છે અને તમે કેટલા વિદ્યાર્થી અહીંયા સેવા આપી અમે બપોરે 3 વાગ્યા અહીંયા તો અહીંયા પેશન્ટો આવ્યા છે હા દવા સ્થિતિ શું છે અહીંયા પાણીનો પ્રવાહ વધતો দ দ রে সাদ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો